પાટણ શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી માત્ર તેર દિવસમાં પાટણ સ્થિત સિવિલ હોસ્પિટલમાં દસ હજાર જેટલા દર્દીઓ વિવિધ રોગોની સારવાર લીધી હતી. પાટણ સ્થિત ધારપુર જનરલ હોસ્પિટલ ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. એક બાજુ પાટણમાં હોસ્પિટલો તેમજ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલો આકાર લઈ રહી છે, ત્યારે પાટણની સિવિલ હોસ્પિટલ જે જરૂરિયાતમંદ શહેરીજનો માટે કામ આવી રહી છે. રાજ્યમાં છેલ્લા એક વીકથી હીટ વેવની અસર હેઠળ છે અને ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે, તો બીજી બાજુ સખત ગરમીની અસરને જીવન પર પડી રહી છે. રણકાંધીએ અડીને આવેલા પાટણ જિલ્લો હાલ હીટ વેવની અસર હેઠળ છે અને સરકારી દવાખાનામાં સખત ગરમી, ઝાડા ઉલટી તેમજ સ્ટ્રોકના દર્દીઓની સંખ્યા નોંધપાત્ર વધારો છે. ત્યારે પાટણ જિલ્લાની વાત કરીએ તો હાલ ચાલીસ ડિગ્રી આસપાસ ગરમીનો આંકડો નોંધાયો છે, તો બીજી બાજુ જિલ્લાવાસીઓની સ્વાસ્થ્ય પણ અસર દેખાઈ રહી છે. પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલ પાટણમાં છેલ્લા એક અઠવાડિયામાં ગરીબ ઝાડ ગરમીમાં ઝાડા ઉલટી તેમજ વિવિધ રોગોના દસ હજાર જેટલા કેસો પેપર પર ઓપીડીમાં સારવાર લીધેલા નોંધાયા છે. તો ઇન્ડોર દર્દીમાં અગિયારથી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. બીજી બાજુ પાંચથી વધુ બાળકો દર્દી તરીકે સારવાર લઈ રહ્યા છે. પાટણ સિવિલ હોસ્પિટલમાં પાંચસો પિસ્તાલીસ બાળકોએ સારવાર લીધી છે, જ્યારે ચારસો છત્રીસ મેડિસિન, આંખના ચારસો ત્રણ, દાંતના એકસો પાસઠ, સ્ત્રી રોગ બસો નેવું, માનસિક રોગના વીસ જેટલા, જનરલમાં એક હજાર આઠસો સાત, સ્ક્રીનમાં એકસો દસ, તાત્કાલિક સારવારમાં છસો તેર, ટીબીના સિત્તેર. આ ઉપરાંત ધારપુર સિવિલ હોસ્પિટલમાં હાડકાના સાતસો સાત, આંખના ચારસો ત્રેવીસ, મેડિસિનના છસો પંચાણું, જનરલ રોગના ત્રણસો બાસઠ, આંખ કાનના બસો છ્યાસી, દાંતના સિત્યોતેર, ગાયનેકના ત્રણસો પચીસ, એકસો નેવું, સ્કિનમાં એકસો એકતાલીસ, જનરલમાં તેત્રીસ મળી કુલ સાત હજાર આઠસો એકત્રીસ દર્દીઓએ લાભ લીધેલો છે.
સરકારશ્રીની સૂચના મુજબ અત્યારે જે હીટવેવ ચાલી રહ્યો છે તેના અંતર્ગત જે જે સૂચનાઓ મળી છે, જેમ કે કે જરૂરી વિવિધ દવાઓનો સ્ટોક રાખવો, ઓઆરએસના સેચેટ વગેરે રાખવા, સ્ટાફ અને ડૉક્ટર્સની પૂરતે પૂરેપૂરી હાજરી જળવાવી, એ બધી વસ્તુઓને આપણે ધ્યાને રાખીને એ જ પ્રમાણે પૂરેપૂરી સાવચેતી સાથેની આપણે તૈયારી પૂરી છે. હાલમાં ઝાડા ઉલટીના જે ગણીએ તો મેડિકલ વોર્ડની અંદર આશરે અગિયારેક પેશન્ટો દાખલ છે અને બાળકોના વોર્ડની અંદર ચારેક દર્દીઓ આપણે પાસે દાખલ છે અને બધાની સ્થિતિ સારી છે.